ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો. પોતાની જાતને નિર્બળ માનવું એ સૌથી મોટું પાપ છે. જ્યાં સુધી તમે પોતાના પર વિશ્વાસ નહીં કરો ત્યાં સુધી ભગવાન પણ તમારા પર વિશ્વાસ નહીં કરી શકે. આપણે જેટલું વધારે બીજાનું ભલું કરીશું, આપણું હૃદય એટલું જ શુદ્ધ થશે અને પરમાત્માનો તેમાં વાસ થશે. સત્ય એક હજાર જુદી રીતે કહી શકાય તેમ છતાં દરેક વખતે તે સાચું જ હોય છે. દિલ અને મગજ વચ્ચેના ટકરાવ સમયે હંમેશા દિલનું જ સાંભળવું જોઈએ. આત્મા જેવો બીજો કોઈ શિક્ષક નથી. જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી શીખશો. અનુભવ જ શ્રેષ્ઠ શિક્ષક છે. દિવસમાં એકવાર તમે પોતાની સાથે વાત કરો, નહીંતર એક મહત્વપૂર્ણ વ્યક્તિને મળવાનું તમે ચૂકી જશો. જેઓના શરીર અન્યની સેવામાં નષ્ટ થાય છે તે ધન્ય છે.